જય જોહાર, જય આદિવાસી. મારા તરફથી બધા ભાઈનો આવી ગયો છે વસમાં વાત લે વાત કપડકાન કરીને વિડીયોની પૂરી માહિતી, ખાસ કરીને વિડીયો લાસ્ટ તક દેખજો. જે બી આપણા આદિવાસી સમાજના છે આપણા વ્યક્તિ, તો લાસ્ટ તક વિડીયો દેખવાની કોશિશ કરજો. જે બી આપણા આદિવાસી સમાજના લોકોનું સમજાડવાની કોશિશ કરું છે, જે આપણા સમાજમાં જે કોઈ બી પ્રકારનો લોકો ગુજરાતમાં કામ કરવા નીકળ્યા છે, આપણા જે ભાગ રાખી રહ્યા છે, કઈના કડિયા કામ કરી રહ્યા છે, જે એવું ઘણું બધું કામ કરી રહ્યા છે, જે ગટર લાઈન બી ખોદ રહ્યા, જે પાઇપલાઇન બી ખોદ રહ્યા, જે કડિયા બી બની રહ્યા અમુક અમુક, જે હેલ્પર બી બન રહ્યા, જે સાધનોનો ડ્રાઈવર બી બન રહ્યા, જે સાધનો બી હાંકી રહ્યા, ફુલવરી બી હાંકી રહ્યા, જે એવું ખટારા બી હાંકી રહ્યા, દેશી બી હાંકી રહ્યા, ટેટકર હાંકી રહ્યા, સબ વસ્તુ હાંકી રહ્યા. પણ હું મારા ભાઈઓને સમજાડવાની કોશિશ કરું છે, જે બી આપણા આદિવાસી સમાજના લોકો સમજી જાય તો ઠીક મારા ભાઈ, નહીતર મારા ભાઈ કેમ કે આપણને ને આપણને બધું આ નડતું રહેશે. જે આપણા આદિવાસી સમાજની વાત કરીએ આપણ, જે બી જે આપણા આદિવાસી સમાજના લોકો ગમે આપણા આદિવાસી સમાજના ને ગમે દુઃખ પડ્યું હોય, જે એવી દિક્કત આવી ગઈ હોય, તે આપણા આદિવાસી સમાજના લોકો ભેગા થાય અને મળી અને એનું સોલ્યુશન કાઢો મારા ભાઈ. એકબીજાને રીહે મરવાની કોઈ જરૂર નહીં મળે. તમે તમારું ખાઈ રહ્યા તો હમ અમારું ખાઈ રહ્યા. જે બી ભાઈ કામ કરીને મજૂરી કરીને ખાઈ રહ્યા, તો એકબીજાને ખોટી રીતે મહેનત મજૂરી કરીને ખાઈ રહ્યા છે અને ખોટી રીતે જે રીહે નહીં મરવાનું. પણ વાત એવી છે મારા ભાઈ, જે વિડીયો મેં એના માટે બનાવ્યો છે કે આપણા સમાજના વ્યક્તિ ગમે આ હલવાઈ જાય તો એને મદદ જરૂરથી કરજો. પૈસાની મદદ નહીં કરવાની મારા ભાઈ, પૈસાની મદદ કોઈ નહીં માંગે તમારી ગમી, પણ એની હાથે રહેજો. એના વ્યક્તિ હાથે તમો કંઈક કાંડ એવો થયો હોય તો એને કંઈક સપોર્ટ આલજો, કેમ કે એને બોલવામાં જરીક સપોર્ટ આલજો અને એની વરા રહેજો. પૈસાનો મતલબ હું નથી કહેતો કે પૈસા તમે આલો ને કંઈક હેલી કરો એમ, હી હું નથી કહેતો મારા ભાઈ. પૈસા કોઈ ગમી નહીં મળે. આપણે કમાવા નીકળ્યા બહાર, કામ કરવા નીકળ્યા, જે મજૂરી કરવા નીકળ્યા, તો કોઈ ગમી વધારે પૈસા નહીં હોય. પણ એટલી મારી વાત યાદ રાખજો મારા ભાઈ, કાલે રાતે પણ આપણા ભાઈને દુઃખ પડતું હોય ને, આપણા આદિવાસી સમાજના લોકોને હરેકને ભાગ રાખતો હોય, મજૂરી કરતો હોય, ગમે એ કામ અથવા કરતો હોય, તો એને કાલે રાતે કંઈક જરૂર પડી ગઈ હોય ને, તો ભાઈ એને અગાડી તમો એની હાથે રહેજો તમો જરૂરથી. કેમ કે એની હાથે રહેજો, એને સપોર્ટ આલજો. કોઈ પૈસાનો સપોર્ટ નહીં, પણ એને હાથે રહેવાનો સપોર્ટ રાખજો, એના હાથે રહેજો મારા ભાઈ, એ સપોર્ટ કહેવાય. અને જે બી આપણા આદિવાસી સમાજના લોકો આ વિડીયો દેખીને સમજતા હોય તો કમેન્ટ જરૂરથી કરજો, કેમ કે આવનારા સમયમાં આપણા આદિવાસી સમાજના લોકોને આ જાહેરાત જરૂરથી પહોંચાડવાની જરૂર છે. કેમ કે એને ખબર પડી જાય કે આપણા સમાજ હાવ જાગી ગયો છે અને જાગૃત થવાની કોશિશ કરી રહ્યો છે. અને હું એટલે તમને કહી રહ્યો કે જાગો, જગાડો અને ખુદ લડો અને લડાઈ માંડી દો મારા ભાઈ. હું આટલું સમજાડવા હારું મેં વિડીયો બનાવ્યો છે અને જે બી આપણા આદિવાસી સમાજના લોકો દેખતા હોય તો શેર જરૂરથી કરજો. અને જય જોહાર, જય આદિવાસી મહા તરફથી જય જોહાર.